અંબે માત કી. ખરેખર અમે મહેસાણાથી આ આંદોલનની જે શરૂઆત કરેલી અને અમરાભાઈનો અમારા ઉપર ફોન આવેલો કે અમારો બનાસકાંઠા જિલ્લો પણ આ વેદનાથી ખૂબ દુઃખી છે અને આ મા બાપ બચાવવા માટે અને મા બાપનો ધર્મ બચાવવા માટે અમરાભાઈએ કીધું અમારા પણ અહીંયા આયોજન કરવાની જરૂર છે. તો આ જહેમત અમરાભાઈએ અને એમની ટીમે જે અહીંયા ઉપાડી અને અમે મહેસાણામાં જે જ્યોત પ્રગટાવી હતી એની જ્યોત અહીંયા સુધી આવી છે અને તેમને તમે જે બદલ સાથ સહકાર આપ્યો એ બદલ તમારો બધાનો દિલથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે આજે કોઈ ગામ એવું બાકી નહીં હોય, કોઈ સમાજ એવો બાકી નહીં હોય, કે કોઈ ધર્મ એવો બાકી નહીં હોય કે છોકરીએ ભાગીને પ્રેમ લગ્ન ના કર્યા હોય અને કોઈ મા બાપ દુખી ના હોય. અને એનાથી વિશેષ કે છોકરીને ભણાવીએ આપણે, ગણાઈએ આપણે, મોટી કરીએ આપણે, અને જ્યારે પોલીસ સ્ટેશનમાં આપણે મળવા જઈએ ને ત્યારે પહેલો શબ્દ એવો વાપરા કે હું મારા મા બાપને ઓળખતી નથી. તો ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આ કાયદાનો વિરોધ થવો જોઈએ કે ના થવો જોઈએ ભાઈ? અને કાયદો બદલાવો જોઈએ કે ના બદલાવો જોઈએ? આના વિશે જો આપણે વાત કરવા જઈએ તો કલાકના કલાક વીતી જાય, આના વિશે વાત કરવા જઈએ તો કલાકના કલાક વીતી જાય, પણ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ભારત દેશ હજારો વર્ષથી ચાલતો આવ્યો, તો એ પ્રમાણે જે આપણી સંસ્કૃતિ હતી, સમાજ વ્યવસ્થા હતી અને આપણા જે મા બાપ રહ્યા ને એ કદી કોઈ દીકરીનો સંબંધ કર્યો તો કોઈ ખાડામાં નોખ્યો નહીં. પણ આ કાયદો એવો કે મા બાપે તો વીસ વર્ષ મોટી કરી હોય છોકરીને અને ગમે તેવા અસામાજિક તત્વ જોડે એને પ્રેમ થઈ ગયો. અરે હું તો એનાથી પણ વિશેષ કહું કે આ કાયદો એવો કે અમે ભાઈ છોકરીને આઝાદી આપીએ છીએ, તો શું ભારત દેશનો કોઈ આતંકવાદી હોય અને છોકરીને પ્રેમ થઈ જાય તો શું તમે લગ્ન કરવા દો ભાઈ? તો એમ કોઈ અસામાજિક તત્વ હોય અને છોકરો સારો ના હોય તો મા બાપ એની સાથે લગ્ન કરવા દે ભાઈ? તો આ લગ્ન આપણને માન્ય ગણાય? તો ખરેખર આ લગ્ન જે થતા હોય એમાં મા બાપની ફરજિયાત સહી હોવી જોઈએ કે ના હોવી જોઈએ ભાઈઓ? તો આ સહી માટે આપણા બધાએ જાગૃત થવું પડશે અને આપણા ધારાસભ્યોને પણ જાગૃત કરવા પડશે. આ ધારાસભ્યનું નામ ધારાસભ્ય પડ્યું ને એ શું આ પણ ધારાસભ્ય એમની નીતિમત્તા ભૂલ્યા. ધારાસભ્યનો મતલબ એવો કે પ્રજાને કોઈ ધારા નડતી હોય, તો પ્રજાને કોઈ ધારા બદલાવી હોય તો આ બધા ધારાસભ્યો ભેગા થઈ અને વિધાનસભામાં એ ધારા બદલાવાનું કામ કરે, એના માટે એમનું નામ ધારાસભ્ય. તો આજે આખા ગુજરાતની તમામ ધર્મની માતા પિતાની વેદના કે ભારતીય સંસ્કૃતિ બચાવવા માટે, મા બાપનો ધર્મ બચાવવા માટે અને ભાગેડુ પ્રેમ લગ્ન અટકાવવા માટે ઓનો અવાજ વિધાનસભામાં બદલાવજો કે ના બદલાવજો ભાઈઓ?
તો આજ પછી કોઈ પણ નેતા આપણા ત્યાં આવો ધારાસભ્ય, તો આપણે એક જ પ્રશ્ન કરવાનો, હમણાં નવરાત્રી આવશે એટલે બધા જ આપણે એમના હાર પહેરાઈશું, એમનું સ્વાગત કરીશું. તો એક જ પ્રશ્ન કરવાનો કે ભાઈ અમે તમારું સ્વાગત કર્યું, અમારા ગામમાં રોડ પછી બનશે તો ચાલશે, પણ આ પ્રેમ લગ્નનો કાયદામાં ફેરફાર કરો અને મા બાપની સહી ફરજિયાત કરો, એવું કહેશો ને ભાઈઓ? અને આના માટે હું પણ તમને પ્રોમિસ આપું, અમરાભાઈ અમારી બધાની જે ગુજરાત લેવલે ટીમ, અમે પણ આ કાયદો નહીં બદલાય ત્યાં સુધી જપીને ઘેર બેસવાના નથી. રાજકોટના જસદણમાં પણ આની રેલી નીકળી, આજે સોજે વિજાપુરમાં પણ આજે સભા અને પછી બોટાદમાં પણ સર્વ સમાજની સભા. પણ તમે બધા પણ મજબૂત થઈ જાઓ અને આ કાયદો ના બદલાય ને ત્યાં સુધી લડવાનું. કેમ કે જ્યારે ભારત દેશની અંદર અંગ્રેજોએ રાજ કર્યું અને આખો ભારત દેશ એક થયો અને અંગ્રેજોને ભગાડવા માટે જે કામ કર્યું, એમાં જે મા બાપની સહી વગરનો લગ્ન થઈને કાળો કાયદો બદલવા માટે ફરીથી ઇતિહાસમાં આપણે ફરીથી એક થવું પડશે અને આ કાયદો બદલવા માટે આપણે બધાએ લડવું પડશે, લડવું પડશે ને ભાઈઓ? અને જો તમે અત્યારે નહીં જાગો ને તો મારા ના કહેવાના શબ્દો કહેવા પડે. જો નહીં જાગીએ ને અત્યારે અને અત્યારે જાગૃત નહીં થઈએ ને તો આપણી સમાજ વ્યવસ્થા તૂટી જશે, ભારત દેશનું ભારતીય સંસ્કૃતિ ખતમ થઈ જશે. આપણે મા અંબાને તો ચાલીને પગે પડવા જતા છું, મા અંબાને આપણે માનતા છું, પણ મા અંબાના સ્વરૂપમાં જે દીકરીઓ ઘરે ઘરે હ એ બચાવવી હોય તો કાયદો બદલવો પડશે. તો એના માટે બહાર આવવું પડશે ને ભાઈઓ, જરૂરી હે ને? તો ફરીથી આ કાયદો બદલવા માટે દરેક લોકો એક થઈ જાઓ. તમે આવડી મોટી સંખ્યામાં અહીંયા પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને અમરાભાઈને પણ તમે મજબૂત કરજો, બીજા આગેવાનોને પણ મજબૂત કરજો અને ગામે ગામ હવે આની મિટિંગો કરજો એવી હું તમને પ્રાર્થના કરું. બસ આટલું કહીને મારી વાણીને વિરામ આપું. ભારત માતા કી, ભારત માતા કી.